હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Kashi Vishwanath મંદિરની સામે લાલબાગની બાજુમાં સર્વિસ રોડ પર પાણી ન ભરાય તે માટે નાખવામાં આવેલી વરસાદી ગટરની લાઇનને લઈને ભ્રષ્ટાચારના આક્ષેપો સામે આવ્યા છે. Vadodara શહેરના રાજમહેલ રોડ પર કાશી વિશ્વનાથ મંદિરની સામે લાલબાગ બ્રિજની બાજુમાં સર્વિસ રોડ પર વરસાદી પાણી ઉભરાઈ જાય છે. આ સમસ્યાનો ઉકેલ માટે તંત્ર દ્વારા નવી વરસાદી ગટર નાખવામાં આવી રહી છે. જો કે આ મુદ્દે આજે Vadodara વિકાસ સેના આગેવાન જિગ્નેશ પટેલ, વિઠ્ઠલ આહિરે, રાજેશ માળીએ સ્થળ પર મુલાકાત લઈ લગભગ વર્ષ દોઢ વર્ષ પહેલાં જ લાઇનમાં નાખવામાં આવી હોવાની વાત કહી હતી અને તે લાઇન ચોકઅપ કોઈપણ પ્રયત્નો વિના બદલાવાની કામગીરી કરી ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા. તો આ મામલે પાલિકાના જવાબદાર અધિકારી, ઝોનના કાર્યપાલક એન્જિનિયર ધાર્મિક દવેના સંપર્ક કરતા તેઓને આ લાઇન 5 વર્ષ જૂની હતી અને ચોકઅપ થઈ ગઈ હતી, તે બદલી આપવા તેમજ હોવાની વાત કરી. જો કે 2 વર્ષ પહેલાં નાનકડો ટુકડો બદલવામાં આવ્યો તેવું તેમણે ઉમેર્યું હતું. સર્વિસ રોડ પર પાણી ન ભરાય તે માટે 100થી 150 મીટર નવી વરસાદી લાઇન નાખવામાં આવી રહ્યું હોવાની તેમની માહિતી આપી અને ટેલિફોનિક વાતચીત દરમિયાન તેઓ દ્વારા જે આ માહિતી છે તે આપવામાં આવી.
લાલબાગ બ્રિજ નીચેથી આ જે સિટીમાં જવાનો જે રસ્તો છે એ જગ્યાની આ મેટર છે. અત્યારે આ તમે જોઈ શકો છો, ખોદેલું દેખાશે તમને અને નવી લાઈન નખાઈ રહી છે. 1.5 વર્ષ પહેલાં જ આ લાઈન નાખેલી છે. આજથી 1.5 વર્ષ પહેલાં જ આ રોડ બંધ કરીને આ લાઈન નાખેલી છે. અત્યારે ઓફિસરનું કહેવું એવું છે કે આ લાઈન ચોકઅપ થઈ ગઈ એટલે અમે નવી લાઈન નાખી રહ્યા છીએ. જે જૂની લાઈન જે છે એ ઇન્ટરનલ ડાયા એનો 2 ફૂટનો છે, નવી જે લાઈન નખાઈ રહી છે એનો ઇન્ટરનલ ડાયા 1.5 ફૂટ છે. તો 2 ફૂટની લાઈન જો ચોકઅપ થતી હોય તો 1.5 ફૂટની થવાની જ છે.
શું કારણ લાગે છે આ પાછળ?
કારણ એવું દેખાઈ રહ્યું છે કે ઇન્ટરનલી જે આગળ સિટીનો જે માટી સાથેનું પાણી જે આની અંદર આવ્યું હશે, કાં તો પછી આ લોકોએ જે પણ તળાવની અંદર કોઈ કામગીરી કરી હશે એ પાણી આની અંદર આવી ગયું છે માટી સાથે અને એ સુકાયા પછી બેસી ગયું છે. એટલે ખાલી માટી જ ચોકઅપ થયેલી છે અને જે કદાચ ટ્રાય કરે તો જેટિંગથી પણ નીકળી શકે છે. એના બદલે આખું આ કામ જ અપાઈ ગયું છે. અને હજુ એવું કહેવામાં આવે છે કે આ કામ માટે કોઈ ટેન્ડર કે ફાઇલ કશું બનેલું નથી, મેન્ટેનન્સથી કામ ચાલે છે.
તો તમને લાગે છે કે ભ્રષ્ટાચારની?
100% ભ્રષ્ટાચાર છે આની અંદર, કારણ કે જો વરસ પહેલાં નાખેલી લાઈન ચોકઅપ થતી હોય અને તમે નવી લાઈન નખાવો છો તો આખા Vadodara માં જ હાલત છે, તો કેટલી લાઈનો બદલશો પછી?
શું નામ આપનું?
જિગ્નેશ પટેલ, Vadodara વિકાસ સેના.